નાના ભાઈના ડાબા હાથના અંગૂઠાનું છે. પછી ઓળખાણનાની સહી અને નહીતર સીધે સીધી તમારી સહી. આટલું તમારે બનાવવાનું છે. હવે અહીંયા પેઢી અરજ આમ તમારે બનાવી દેવાનો જ આંબો પરફેક્ટ રીતે, કે અહીંયા મરનાર છે એનું નામ લખવાનું છે. પ્રથમ દીકરો અહીંયા ક્રમમાં જ લખજો. હવે મોટો, બીજો, ત્રીજો, દીકરી આવતી હોય દીકરી લખજો ત્યાં, બરોબર? અને પત્ની લખો ત્યાં લખી નાખવાનું પત્ની. રેડી? પ્રથમ લખ્યું પત્ની, પછી લખ્યું મોટો પુત્ર. મોટો પુત્ર એમ નથી લખવાનું, નામ લખવાનું છે. બીજો, ત્રીજો, ચોથો. રેડી? એની પાછળ બાપુજીનું આખું નામ લખવા જવાની જરૂર નથી, એ તો તમે ઉપર લખી નાખ્યું છે આખું નામ, બરોબર છે? સીધી લીટીના બતાવી દો અહીંયા. હવે સીધી લીટીના એક ગુજરી જાય છે અને તમે ઈ વારસદાર છો તો જ તમારે આગળ બતાવવાનું છે, નહીંતર આ ગુજરી ગયા મૂકી દો એક બાજુ, એનો આંબો ઈ ચડાવશે. ચડાવવો હોય તો ચડાવી શકશો, સહમતિ હોય તો બધું ચડાવી દો, સમજાણું? પણ સહમત નથી તો તમારે એના માટે પગના તળિયા ઘવા જવાની જરૂર નથી. પણ તમે જે કડીમાં છો એ બાપુજી ગુજરી ગયા છે તો તમારે નીચે પાછી આખી આ વારસાઈ ચડાવવા અહીં લખી નાખો ગુજરનાર, પછી એના પત્ની, પુત્ર, પુત્રી વગેરે. હજી એમાંથી એક ગુજરી ગયા છે, કોવિડ ગયો પછી જાજુ બન્યું છે હકીકતમાં, હજી એક ગુજરી ગયા છે તો પાછી એની વારસાઈ આંબાની આખી વિગત ત્રીજી આંબાની એની બનાવી દો, બરોબર છે? ખોટા લાંબા નહીં કર્યા જવાના, ગુજરનાના ફરજિયાત છે, ઓલાની વારસાઈ બાકી રાખજો, લાંબો લોચો કરતા નહીં, પણ ગુજરનાના કમ્પલસરી છે તો એટલા બનાવી દો. તમારે જેમ આંબો તમારી સીધી રીતનો બનાવવાનો હોય એ ચડાવી દો, એટલે આંબા માટેની અરજી તૈયાર થઈ ગઈ ને એ પ્રમાણે રોજકામ કરી અને તલાટી મંત્રી તમને આંબો બનાવી આપશે. જેટલી પ્રોપર્ટી હોય એટલી નકલ કરાવી લો, ખરી નકલ, એટલે તમારું કામ પ્રથમ સ્ટેપનું પૂરું થયું.